વાહન અકસ્માતો ઉપર અંકુશ લાવવા અને ટ્રાફિક નિયમોની સુયોગ્ય અમલવારી માટે તારીખ 15/1/2024થી તારીખ 14/2/2024 સુધી માર્ગ સલામતી માસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હોય. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર તથા અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમરેલી શહેરમાં લાઠી રોડ ઉપર આવેલ અમર ટ્રેક્ટર સામે અમરેલી જિલ્લા ટ્રાફિક શાખા તથા આરટીઓ કચેરી અમરેલી દ્વારા વાહન ચાલકો માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં શાંતાબા મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ અમરેલીના એનસીડી સેલની મેડિકલ ટીમ હાજર રહી હતી અને વાહન ચાલકોની આંખો, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ સહિતની મેડિકલ તપાસણી કરી જરૂરી સારવાર સૂચવી હતી. આ પ્રસંગે વાહન ચાલકોએ બહોળી સંખ્યામાં હાજર રહી આ કેમ્પનો લાભ લીધો હતો. મેડિકલ કેમ્પમાં હાજર રહેલ વાહન ચાલકોને જિલ્લા ટ્રાફિક શાખા અમરેલી તથા આરટીઓ કચેરી અમરેલીના અધિકારી કર્મચારીઓ દ્વારા માર્ગ સલામતી તથા ટ્રાફિકના નિયમો ભંગ અંગે જાણકારી અને સમજ આપવામાં આવી હતી.
હું MV Shah, RTO inspector, Amreli ખાતે અમે આંખ દ્રષ્ટિ તપાસણીનો કેમ્પ રાખેલ છે, જેમાં <clears throat> ડ્રાઈવરો, રિક્ષા ચાલકો, ટ્રકના ડ્રાઈવરો બધાને આમંત્રણ આપેલ છે. જેમાં આપણે આમ જેમ જોઈ પાછળ જેમ છે એમ જોઈ શકાય છે, એમાં મેડિકલની ટીમ આવેલ છે, જેમાં ડાયાબિટીસ, બીપી તેમજ જે છે આંખની દ્રષ્ટિ તપાસણી થઈ રહી છે. અને આના દ્વારા આપણે છે એ માર્ગ સલામતી માસ છે ઉજવીએ છીએ 15 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી, એના અંતર્ગત જે છે આ કાર્ય થઈ રહ્યું છે. અને જે છે જેથી વધુને વધુ માર્ગ સલામતી થાય અને આપણે આવનારા સમયમાં જે ભારત સરકારનો જે લક્ષ્યાંક છે 2030 સુધીમાં જે અડધા એક્સિડન્ટ્સ આપણે કરી દેવાય, તો એ લક્ષ્યાંક જે છે એ આપણે છે એ ત્યાં સુધી સિદ્ધ કરી શકીએ. ધન્યવાદ. આ કાર્યક્રમ જે છે એ આરટીઓ અમરેલી તેમજ જિલ્લા ટ્રાફિક શાખા તેમજ જે છે એ સીડીએચઓ સાહેબ જે છે અમરેલીના, તેના દ્વારા જે છે આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં અંદાજિત અત્યાર સુધીમાં 101 જેટલા ડ્રાઈવરો જે છે એ ઉપસ્થિત રહ્યા છે. હજી પણ જે છે સવારે 9 વાગે આ કાર્યક્રમ શરૂ થયો હતો અને બપોરે લગભગ 1 વાગ્યા સુધી જે છે આ કાર્યક્રમ શરૂ રહેવાનો છે.
GDC news સાથે મૌલિક દોશી, અમરેલી.